હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો આજે આપણે બનાવીશું માત્ર દસ જ મિનિટમાં બની જાય એવો દૂધીનો નવો નાસ્તો. સવારની ઠંડીમાં કંઈક નવું ખાવાનું મન થાય તો આ રીતના ગરમા ગરમ dudhi na dosa બનાવીને ખાઈ શકો છો, બહુ જ ટેસ્ટી લાગશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો dudhi na dosa બનાવવા માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ કુમળી દૂધી લઈશું ને એને આપણે આ રીતના નાના પીસીસમાં કટ કરી લઈશું ને જે વચ્ચેનો પાર્ટ આવે છે એને આપણે આ રીતના સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું ને પીસીસને આપણે મિક્સરના જારમાં એડ કરીશું. એમાં આપણે થોડું મીઠું એડ કરીશું. બે ચમચી જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકી પીસી લઈશું. તો આ રીતના દૂધીની પેસ્ટ તૈયાર છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે દૂધીના બેટરમાં આપણે લઈશું એક વાટકી ચોખાનો લોટ. જરૂર પડશે તો આપણે આગળ લઈશું. અડધી વાટકી લઈશું આપણે બારીક રવો, જે ઉપમા માટે વાપરીએ છીએ તે રવો લઈશું. હવે એમાં લઈશું સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આદુની પેસ્ટ, બે લીલા મરચાં બારીક સમારેલા અને એક નાનું કેપ્સિકમ. અહીંયા તમારી પાસે ગાજર હોય તે પણ લઈ શકાય. અડધી ચમચી મરી પાવડર, બે મોટી ચમચી લીલા ધાણા, એક વાટકી લઈશું આપણે લીલી મેથીની ભાજી. તો અત્યારે સિઝન છે તો આ જરૂરથી એડ કરવી, એનાથી ટેસ્ટ ઢોસાનો ખૂબ જ સરસ આવશે. અડધી ચમચી આપણે લાલ મરચું લઈશું ને બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી ઢોસા જેવું બેટર તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનું પતલું એકદમ બેટર આપણું રેડી છે. તો ઢોસા બનાવતી વખતે તમને લાગે કે હજુ જાડું છે તો થોડું પાણી લઈ શકો છો. તો હવે આપણે એના ઢોસા બનાવીશું. તો ઢોસા બનાવવા માટે આ રીતના એક નોનસ્ટિક પેન લઈશું ને બેટરમાં આપણે એક વાટકીમાં લઈ આ રીતનું પાતળું બેટર રેડી કરીશું.
ને બેટરને હવે આપણે આ રીતના પાથરી દઈશું. ચોફેરાથી એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી એને આ જ રીતના રહેવા દઈશું આપણે. ઉપરથી આપણે આ રીતના થોડું સાઈડ પર તેલ સ્પ્રિંકલ કરીશું તો કિનારી એની જલ્દીથી છૂટી જશે. હવે આપણે એને આ રીતના સાઈડ પરથી કિનારી છોડી લઈશું. આ રીતના આપણે એને ફોલ્ડ કરી લઈશું. તો અહીંયા તમને લાગે કે જાડું બેટર છે તો એને આપણે વાટકીમાં લઈ થોડું પાણી એડ કરી એને પતલું કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા ઢોસાને બનાવી લઈશું. તો આ રીતના આપણા એકદમ ક્રિસ્પી dudhi na dosa બનીને તૈયાર છે. તો એને તમે સવારના નાસ્તામાં અથવા સાંજ માટે ડિનર માટે આ નાસ્તો તમે ખાઈ શકો છો. એટલો ટેસ્ટી નાસ્તો આપણો બનીને તૈયાર છે ને ખાસ કરીને આ નાસ્તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો આ છે આપણી રેસીપી. રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું બીજી એક રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.